મોરબીના વજેપર ગામની સર્વે નંબર 602માં થયેલા જમીન કૌભાંડની તપાસ સીઆઈડી ક્રાઇમને સોંપવામાં આવ્યા બાદ આજે સીઆઈડી ક્રાઇમની ટીમ મોરબી આવી પહોંચી હતી અને ભોગ બનનાર ખેડૂતોના નિવેદન લેવાની તજવીજ હાથ ધરી છે. આ અંગેની તપાસના ધમધમાટથી ફરી એકવાર આ જમીન કૌભાંડની ચર્ચા ટોક ઓફ the town બની છે. મળતી માહિતી મુજબ મોરબીના વજેપર ગામના સર્વે નંબર 6ની જમીન જે બેચર ડુંગરભાઈ નકુમ નામના માલિકીની હતી, પરંતુ તેના ખોટા વારસદારો ઊભા થયા હતા અને શાંતાબેન પરમાર નામની મહિલાને બોગસ દસ્તાવેજો ઊભા કરી તેની વારસાઈ એન્ટ્રી કરવામાં આવી હતી અને મૂળ માલિકને જાણ બહાર આ જમીન બારોબાર વેચાઈ ગઈ હોવાનું પણ સામે આવ્યું હતું. જે અંગે મોરબી એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. તેમજ આ અંગેની વધુ તપાસ ગાંધીનગર સુધી પહોંચતા સીઆઈડી ક્રાઇમને પણ તપાસ સોંપવામાં આવી છે. ત્યારે હવે આ અંગે વધુ તપાસ સીઆઈડી દ્વારા કરવામાં આવતા આગામી દિવસોમાં વધુ કે અમુક નામ ખુલે તેમજ ચોંકાવનારી માહિતી સામે આવે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે.
એ તપાસ અમને થોડાક દસેક દિવસ પહેલાં મળી છે. તપાસ મારી પાસે પોતે તપાસ હું કરું છું. આજે અમે એક તપાસના કામે ભુજ ગયા હતા, તો રસ્તામાં આવતો મોરબી જે જગ્યા બનાવવાળી જમીન છે વિવાદિત અને જેના ફરિયાદ દાખલ થઈ છે, એની વિઝિટ લીધી છે, ફરિયાદીની વિઝિટ કરી છે, એને પ્રાઇમરી પૂછપરછ કરી છે અને એ લોકો કંઈક વધુ કંઈક પુરાવા રજૂ કરવા તો એમને સૂચના આપી છે કે તમે અમને કોલ કરો એટલે અમે આવી એના વિગતવાર પુરાવા લઈશું. એટલી પ્રાઇમરી તપાસ. એ બાબતનું રજૂઆત નથી કરી, એ તો તપાસથી સંતુષ્ટ હતા, પણ વિગતવાર તપાસ થઈ શકે એ માટે એમને એક રજૂઆત એક સીઆઈડીને ટ્રાન્સફર કરો. ફરિયાદ બાબતનો મારી સમક્ષ રજૂઆત નથી કરી, પણ એમને કીધું છે કે સાહેબ, જે ઝાલા સાહેબ તપાસ કરતા હતા એ યોગ્ય જ હતી ને એ રીતે તપાસ થાય એવી અપેક્ષા છે એમની. ઓકે.